હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. મારા દીકરાના બર્થડે માટે મેં આજે ચોકલેટ કેક બનાવી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજની આ ચોકલેટ કેક બનાવવા માટે આપણે બેટર રેડી કરીશું. એના માટે કોઈપણ ઘરની વાટકીને આપણે સેટ કરી લઈશું. તો એનાથી આપણે પોણી વાટકી રિફાઇન ઓઇલ લઈશું. પોણી વાટકી આપણે એટલે કે રિફાઇન ઓઇલ લીધું છે, એટલું જ આપણે દહીં લઈશું. તો દહીં બહુ ખાટું નથી વાપરવાનું. અને આપણે જેટલું દહીં અને રિફાઇન ઓઇલ લીધું છે એનાથી ડબલ દોઢ વાટકી ખાંડ લઈશું. અને હવે આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એના માટે આપણે એને બરોબર ફેટી લેવાની છે. તો એ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં મેદો એડ કરીશું. તો એના માટે આપણે બે વાટકી મેદો લઈશું. હવે અડધી વાટકી આપણે એમાં ચોકલેટ પાવડર એડ કરીશું. આ કેક આપણે ચોકલેટ કેક બનાવવાના છીએ અને જો ચોકલેટ પાવડર ન હોય તો એની જગ્યાએ તમે વેનીલા એસેન્સ પણ યુઝ કરી શકો છો. હવે એમાં બે ચમચી આપણે કોકો પાવડર એડ કરીશું, એક ચમચી બેકિંગ પાવડર અને અડધીથી પાંચ ચમચી જેટલો આપણે બેકિંગ સોડા એડ કરીશું. વાટકીની સાઇઝ જો મોટી હોય તો બેકિંગ પાવડર અને બેકિંગ સોડા થોડા વધારે એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે ચાળીને લેવાની છે. ચાળ્યા વગર કોઈ પણ વસ્તુ આપણે આમાં યુઝ નથી કરવાની. ચાળવાથી એમાં કોઈ પણ લમ્સ રહેતા નથી અને દરેક વસ્તુ સારી રીતે ખુલ્લી થઈ જાય છે. તો હવે આપણે એને બેટર બનાવવા માટે એમાં દૂધ એડ કરીશું. તો જેમ જરૂર લાગે એમ આપણે એમાં ધીરે ધીરે દૂધ એડ કરીશું. તો એને હલાવી મિક્સ કરતા જઈશું અને જેમ જરૂર લાગે એમ એમાં દૂધ એડ કરતા જઈશું. તો હજુ જરૂર લાગે છે તો પૂરેપૂરું દૂધ આપણે એડ કરી લઈશું. તો આપણે એક વાટકી જેટલું દૂધ એમાં એડ કર્યું છે. એને સારી રીતે આપણે ફેટી લઈશું. તો આ બેટર પરફેક્ટ છે. એને ઊંચું કરતાં રિબિનની જેમ ધાર પડે છે એની. તો હવે આપણે આને કેક ટીનમાં લઈશું. તો હું આજની આ કેક સ્ટીલના ડબ્બામાં બનાવવાની છું, તો તેને પહેલાં ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને એમાં થોડો મેદો લઈ એની ડસ્ટિંગ કરી લઈશું. હવે ડબ્બામાં નીચેની સાઈડે બટર પેપર મૂકી દઈશું અને બટર પેપરને પણ આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું.
ત્યારબાદ કેક માટે તૈયાર કરેલા બેટરને ડબ્બામાં લઈ લઈશું અને ડબ્બાને બેથી ત્રણ વાર આ રીતે ટેપ કરી લઈશું. આજની આ ચોકલેટ કેક આપણે વિધાઉટ ઓવન બનાવવાના છીએ. મેં ગેસ પર કુકરમાં મીઠું નાખી એને પહેલેથી પ્રીહીટ થવા મૂકી દીધું હતું. હવે સ્ટેન્ડ મૂકી આપણે આ તૈયાર કરેલી કેકના ટીનને મૂકી દઈશું. કુકરના ઢાંકણને બંધ કરતાં પહેલાં આપણે એની રિંગ અને વિસલ કાઢી લેવાની છે અને હવે કુકરના ઢાંકણને બંધ કરી દઈશું. ગેસના ફ્લોને હાલ આપણે ફૂલ રાખીશું અને દસ એક મિનિટ પછી ચેક કરી લઈશું. તો કેક આપણી સરસ ફૂલી રહી છે. હજુ એને તૈયાર થવામાં ટાઈમ લાગશે, તો આપણે ફરીથી એનું ઢાંકણ બંધ કરી દઈશું. થોડી વાર પછી આપણે ફરીથી ચેક કરી લઈએ તો કેક સારી એવી ફૂલી છે, પરંતુ હજી પૂરેપૂરી ચડી નથી. તો ફરીથી એને ઢાંકણ ઢાંકી આપણે દસ મિનિટ વધારે ચડવા દઈશું. લગભગ પાંત્રીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને કેક આપણી હજુ ચડી નથી, કારણ કે સ્ટીક પર આપણો બેટર લાગીને આવે છે, એટલે હજુ આપણે એને થોડીવાર માટે સીજવા દઈશું. અને પિસ્તાલીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે તો આપણી આ કેક ચડી જ ગઈ હોવી જોઈએ, કારણ કે ઉપરથી પણ એકદમ સરસ ફૂલીને ફાટી ગઈ છે અને સ્ટીક પણ એકદમ ક્લીન આવે છે. તો કેક કમ્પ્લીટ ચડી ગઈ છે. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને કેકને બહાર કાઢી લઈશું અને એને થોડી વાર માટે આપણે ઠંડી થવા દઈશું. ત્યાં સુધી એની વાઇપિંગ ક્રીમ રેડી કરી લઈએ. તો વાઇપિંગ ક્રીમ બનાવવા માટે આપણે જે વાટકીથી માપ લીધું હતું એ જ વાટકીથી પોણી વાટકી આપણે ખાંડ લઈશું. તો ખાંડ અહીં દળેલી લેવાની છે. એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને જો વાટકીનું માપ મોટું હોય તો બે ચમચી કોર્નફ્લોર લેવો. પાંચથી છ ચમચી આપણે કોકો પાવડર લઈશું. ત્યારબાદ આપણે દોઢ વાટકી આમાં દૂધ એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે નીચે જ હલાવી અને મિક્સ કરી લેવાની છે. તો એને ગેસ ઉપર રાખતા પહેલાં જ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને જો એમ છતાં લમ્સ લાગે તો એને ગળી લેવી. ત્યારબાદ આપણે એને ગેસ પર મૂકીશું અને મીડિયમ ફ્લો પર એને સતત હલાવતા રહી ઉકાળીશું. તો જેમ જેમ એ ગરમ થઈ ઉકળવા લાગશે એમ એમ એ ઘટ થતી જશે અને આ રીતે ચમચીને કોટ કરે એવી થાય એટલે આપણે એમાં એકથી બે ચમચી જેટલું ઘી એડ કરીશું, જેથી આપણી વાઇપિંગ ક્રીમમાં એકદમ સરસ શાઇનિંગ આવી જાય. અને હવે આપણી આ વાઇપિંગ ક્રીમ રેડી થઈ ગઈ છે. ચમચી પર સરસ કોટ કરી રહી છે. તો એને સાઈડ પર કરી લઈએ અને કેક આપણી સરસ ઠંડી થઈ ગઈ છે, તો એને ડિમોલ્ડ કરી લઈએ. તો આ રીતે એની સાઈડની કિનારીને આપણે પહેલાં છોડાવી લઈશું. ત્યારબાદ એના પર ઉલટી પ્લેટ મૂકી દઈશું અને એને ડિમોલ્ડ કરી લઈશું.
હવે આ જે ઉપરનો ફૂલેલો છે ભાગ એને આપણે કાપી લઈશું, કારણ કે આપણે કેકને સરસ એક શેપ આપવાનો છે. તો આ એક્સ્ટ્રા ભાગને આપણે કાપી લઈશું. આ ભાગને પણ આપણે ફેંકવાનો નથી, એને પણ આપણે ડેકોરેટ કરવા માટે યુઝ કરીશું. તો હાલ આપણે આને સાઈડ પર કરી લઈશું અને કેકને સરસ કટિંગ કરી એક સરસ શેપ આપી દઈશું. હવે એના ઉપર વાઇપિંગ ક્રીમ રેડવા માટે એને પ્લેટમાં એક સ્ટેન્ડ મૂકી દઈશું અને સ્ટેન્ડ ઉપર આપણે કેકને મૂકી દઈશું. આપણે જે વાઇપિંગ ક્રીમ બનાવીને રાખી હતી એ હવે આપણે કેક ઉપર રેડીશું, જેથી કેક આખી કોટ થઈ જાય. તો આ રીતે એને ફરતા સરસ કવર કરી લે એ રીતે આપણે વાઇપિંગ ક્રીમને રેડવાની છે. ત્યારબાદ આપણે એને સહેજ હલાવી લઈશું અને જે સાઈડે રહી ગઈ હોય કોટ થવાની એ સાઈડે થોડી વાઇપિંગ ક્રીમ રેડી અને એને કવર કરી લઈશું. તો આ રીતે આપણે કેકને કોટ કરી લઈશું. તો કેક આપણી બધી જ સાઈડથી સરસ કોટ થઈ ગઈ છે. તો હવે આપણે એને સાઈડ પર કરી લઈએ અને આપણે જે ઉપરના ભાગને કાપીને રાખ્યો હતો એને બરોબર હાથ વડે મસળી લઈશું. તો કેક એકદમ સોફ્ટ અને સ્પંજી બની છે. તે હું તમને કટિંગ કર્યા બાદ બતાવીશ, પણ હાલ આપણે આ મસળેલા કેકના ભૂકામાંથી ગોળ બોલ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા જ બોલ રેડી કરી લઈશું અને જે વાઇપિંગ ક્રીમ બચાવીને રાખી છે એના વડે એને કોટ કરી લઈશું. તો બસ આ રીતે હાથ વડે થોડી થોડી વાઇપિંગ ક્રીમ એના પર લગાવવાની છે, જેથી કરી બોલમાં શાઇનિંગ આવી જાય. તો આ રીતે આપણે બધા જ બોલને રેડી કરી લઈશું. હવે આપણે જે કેક રેડી કરી છે એને લઈ લઈએ. તો કેકને આપણે તૈયાર કરેલા બોલ વડે ડેકોરેટ કરવાની છે. તો એના માટે આપણે વાટકીથી આ રીતે અંદરની સાઈડે એક માપ લઈ લઈશું અને એના ઉપર આપણે આ રીતે તૈયાર કરેલા બોલને ગોઠવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. આપણા જોડે હજુ પણ બોલ છે તો આપણે એની અંદરની સાઈડે પણ ગોઠવી દઈશું. હવે જે બોલ બચ્યા છે એનો મોટો બોલ બનાવી એને વચ્ચેની સાઈડે મૂકી દઈશું. હવે આ તૈયાર થયેલી કેકને આપણે ફ્રીજમાં થોડીવાર માટે સેટ થવા દઈશું. કેકને મૂકે આપણે ફ્રીજમાં દોઢથી બે કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે એને કાઢી એના ઉપર ગોલ્ડન બોલ સ્પ્રિંકલ કરી લઈશું. તો કેક એકદમ રેડી થઈ ગઈ છે.
તો હવે એનું કટિંગ કરી લઈશું. મારા દીકરાના બર્થડે માટે મેં આજે આ કેક બનાવી હતી. તો હવે જે કેક બચી છે એનું સ્ટ્રક્ચર હું તમને બતાવું. તો એકદમ સોફ્ટ અને સ્પંજી કેક બની છે. તો તમે જોઈ શકો છો, એકદમ જારીદાર એનું સ્ટ્રક્ચર છે. હવે એક પીસ હું એમાંથી ફોક વડે કાપીને પણ ઊંચો કરી બતાવું. તો એકદમ નજીકથી બતાવું તો કેક આપણી એકદમ સરસ જાળીદાર બની છે અને એકદમ સ્પંજી બની છે. તો ફ્રેન્ડ્સ, ચોકલેટ કેકની આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.